શ્રમજીવી પરિવારોને વ્હારે આવતું શંખેશ્વર જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘર થયા પાણીમાં ગરકાવ. શંખેશ્વર જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટે પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘર વરસાદી પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને તાડપત્રી, કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરી સામગ્રી પૂરી પાડી માનવતા મહેકાવી.
આ અમારો વઢિયાર વિસ્તાર અને છેલ્લા 4-5 દિવસથી કન્ટિન્યુ વરસાદ છે. આ લોકોના ઝૂંપડા પાણીમાં પડ્યા છે, બાળકો સવારના ભૂખ્યા છે. તો એમને અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આ લોકોને અમે કન્ટિન્યુ હમણાં ભોજન આપવાના છીએ, જેથી એ લોકોને અત્યારે જમવાની બનાવવાની વ્યવસ્થા નથી. તો અમે આ સગવડ અમે અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડવાના છીએ. અહીંયા અમે એક વીક પહેલાં તાડપત્રીનું પણ વિતરણ કરેલું છે અને હજી ઘણા બધા ઘર એવા બાકી છે કે જ્યાં તાડપત્રીની જરૂર છે. એમના તંબુ બધા અત્યારે પાણીમાં છે, તો અમે એમને તાડપત્રીનું પણ હવે વિતરણ.
પાટણ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી 3 કિલોમીટર દૂર શંખેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે 200 જેટલા લોકો ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે.
પ્રભુ આયા તે ગરીબાનો કલ્યાણ થયો. જગનાબેને અમને બહુ મજા કરાવી દીધા ને ખવડાયા ને પાણીમાં પડ્યા હતા અને પાણીમાંથી અમને ઢાહણતા બહાર આવ્યા. અમારા ભગવાન આયા, ગરીબાને સહારો આપ્યો, જમણવા બહુ કર્યો અને અમારા પરથી ગરીબાને પ્લસ તંબુ આપવાના કી છે. અમારા ગરીબાના પ્રભુ પ્રભુ કહેવાય. જો ખૂબ ભાર ગરીબાના ઉપર, ગરીબા ઉપર ભાર. પછી બીજો અમારા ગરીબાની દુઆ એવી છે સરકારની ને તમાને વિનંતી તે કહું, ખૂબ કલ્યાણ થાજો બાપુ, ખૂબ કલ્યાણ થાજો બાપુ, એવી ગરીબાની દુઆ. હા.
આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગરીબ પરિવારોના ઝૂંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સહયોગ થકી ગરીબ પરિવારની મુલાકાત લઈને પૂરી શાકના ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હેલો મિત્રો, જય પાર્શ્વનાથ. અમે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અહીંયા સમી નજીક શંખેશ્વર ગામથી અમે વાદી વસાહતોમાં રહેતા લોકોને જમાડવા આવ્યા છે. એમની પરિસ્થિતિ હાલ વરસાદમાં ખૂબ ખરાબ છે. તેમને જમવા માટે અને એ બધી રીતે તકલીફ પડે છે, તો અમે એમને માટે પૂરી, શાક અને કેળા લઈને એમને સેવા આપવા આવ્યા છીએ.
ચોમાસાની શરૂઆત પહેલા જિજ્ઞાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા ઝૂંપડામાં રહેતા પરિવારોને તાડપત્રીના વિતરણ સાથે વરસાદી માહોલમાં ભોજન વ્યવસ્થા કરી આપી હતી. જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક ટ્રસ્ટના નેજા હેઠળ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાના બાળકો માટે કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરિયાત પૂરી પાડવામાં આવી હતી.
આમાં જુઓ, ટેકો કરો. તંબુનો ના જૂતાનો નેવાનો ટેન્ટનો કરો કાંઈ ટેકો ભાઈ સાહેબ. તમે માવીતર કેવા ભાઈ સાહેબ.
તમને તકલીફ શું પડે છે બહેનોને?
પાણીનો ના, આ લોટનો ના, ચા પાણીનો ને એવો તકલીફ પડે છે ને ખાવા થઈ રૂપિયાના બાપા વખો છે ને એક આ તંબુડાના વખો છે રાજા. તંબુ બધા ફાટી ગયા રાજા. હવે કોક ટેકો કરો, અમે માગણ ભેખારી કહેવાય.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.